બેફામ રીતે ફોર વ્હીલ કાર ચલાવી એક્ટિવા મોબેડ ચાલક મોત નિપજાવેલ હોય તેમજ અન્ય મહિલાને ગંભીર રીતે ઈજા પહોંચાડી ગુનો આચરનાર વિરુદ્ધ

ગત રાત્રિના સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના હિસામે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર જી જે ઝીરો સિક્સ કે એચ સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ પર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા જેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલા હતા તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલ ચોમલનાઓનું મોત નીપજાયેલ જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે

હાલમાં એની તપાસ કરાવેલ મેડિકલ તપાસ કરાવેલ એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવો કોઈ રિપોર્ટ આવેલ નથી તેમ છતાં એના બ્લડના અને એ સેમ્પલ લીધેલ છે અને એ એફેસમાં મોકલવામાં આવેલ છે માનો છું કે બ્રિજ પર આટલી બધી પબ્લિક પણ બેસતી હોય છે તો પેટ્રોલિંગ વધારવાની જરૂર છે કેમકે એક એક બે બે વાગ્યા સુધી બી ત્યાં બેસે છે સ્ટન્ટ પણ થાય છે ત્યાં પોલીસ હવે પેટ્રોલિંગ વધારવાની જરૂર પેટ્રોલિંગ ચાલુ જ છે

એ જે આરોપીની પૂછપરછ દરમિયાન માંજલપુરથી જમીને નીકળ્યા હતા અને ઘરે જવા નીકળ્યા હતા એવું કેવું છે હા એ બાબતનું ગુનો દાખલ કરવામાં આવે છે સેમ્પલ જે મળી આવ્યો છે ત્યારબાદ રીતે અકસ્માત કોઈ હકીકત નથી